મા કાત્યાયનીની દિવ્ય કથા, મહર્ષિની પુત્રી અને મહિષાસુરનો સંહાર. ઘણા યુગો પહેલાની વાત છે. પૃથ્વી પર શાંતિ અને ધર્મનો વાસ હતો, પણ દેવતાઓ અને મનુષ્યો હંમેશા રાક્ષસોના અત્યાચારથી પીડાયેલા રહેતા. આ સમયે મહિષાસુર નામના એક મહાબળવાન રાક્ષસે સ્વર્ગ અને પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો હતો. તેને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું હતું કે તેને કોઈ પુરુષ, દેવ કે દાનવ મારી શકશે નહીં. આ વરદાનના મદમાં તે એટલો આંધળો થઈ ગયો હતો કે તેણે સ્વર્ગમાંથી દેવતાઓને હાંકી કાઢ્યા અને ત્રણેય લોકમાં પોતાનું રાજ્ય સ્થાપી દીધું. દેવતાઓ નિરાશ થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શિવ પાસે પહોંચ્યા અને પોતાની વ્યથા કહી. મહર્ષિ કાત્યાયનનું તપ. એ જ સમયે પૃથ્વી પર કાત્ય ગોત્રમાં એક મહાન અને પરમ તેજસ્વી ઋષિ થઈ ગયા, જેમનું નામ હતું મહર્ષિ કાત્યાયન. તેઓ દેવી આદ્યશક્તિના પરમ ભક્ત હતા. મહર્ષિને કોઈ સંતાન નહોતું અને તેમને ખૂબ ઈચ્છા હતી કે માતા ભગવતી સ્વયં તેમની પુત્રી તરીકે જન્મ લે. આ હેતુથી તેમણે ઘણા વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાની ઉગ્રતા એટલી હતી કે ત્રણેય લોકમાં તેનું તેજ ફેલાયું. આખરે મા ભગવતી તેમની ભક્તિથી ખૂબ પ્રસન્ન થયા અને તેમને દર્શન આપી વરદાન માંગવા કહ્યું. મહર્ષિએ ભાવુક થઈને કહ્યું, હે મા, જો તમે મારા પર ખરેખર પ્રસન્ન હોવ તો હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે આપ મારી પુત્રી તરીકે અવતરો અને મને પિતા બનવાનો મોક્ષ આપો. માતાએ હસીને તેમની પ્રાર્થના સ્વીકારી લીધી અને કહ્યું, તથાસ્તુ. યોગ્ય સમયે હું તમારી પુત્રી બનીને પ્રગટ થઈશ. દેવીનું પ્રાગટ્ય. જ્યારે મહિષાસુરનો ત્રાસ અસહ્ય થઈ ગયો, ત્યારે દેવતાઓના દુઃખ અને ક્રોધમાંથી એક અદ્ભુત ઘટના બની. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રિદેવો અને અન્ય દેવતાઓના શરીરના તેજ અંશ ભેગા થઈને એક મહાન જ્યોત સ્વરૂપે પ્રગટ થયા. આ જ્યોતમાંથી એક દિવ્ય અને તેજસ્વી મહિષાસુરમર્દિનીનું સ્વરૂપ ઉત્પન્ન થયું. આ નવજાત દેવીનું રૂપ એટલું ભવ્ય હતું કે તેમને જોઈને દેવતાઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમનો ચહેરો શિવના તેજમાંથી, કેશ યમરાજના તેજમાંથી, ભુજાઓ વિષ્ણુના તેજમાંથી અને પગ બ્રહ્માના તેજમાંથી પ્રગટ થયા હતા. તેમનું વાહન સિંહ હતું, જે ધર્મ અને શક્તિનું પ્રતીક છે. તેમણે ચાર ભુજાઓ ધારણ કરી હતી, જેમાં એક હાથમાં કમળ, બીજા હાથમાં ચંદ્રહાસા નામની તલવાર અને અન્ય બે હાથ અભયમુદ્રા, રક્ષણ તથા વરદ મુદ્રા વરદાનમાં હતા. દેવતાઓએ આ મહાદેવીને તેમના શસ્ત્રો અને શક્તિઓ અર્પણ કર્યા. આ દેવીએ મહર્ષિ કાત્યાયનને આપેલા વરદાન અનુસાર તેમણે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રગટ થઈને તેમના દ્વારા પૂજા સ્વીકારી. મહર્ષિ કાત્યાયને સૌથી પહેલા તેમની પૂજા અર્ચના કરી, તેથી તે દેવી કાત્યાયનીના નામથી વિશ્વમાં પ્રખ્યાત થયા. મહિષાસુર સાથેનું ભીષણ યુદ્ધ.
મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં થોડો સમય વિતાવ્યા પછી મા કાત્યાયની મહિષાસુરનો સંહાર કરવા માટે તૈયાર થયા. તેમણે યુદ્ધ માટે ભયાનક ગર્જના કરી. આ ગર્જનાથી ત્રણેય લોક ધ્રુજી ઉઠ્યા અને મહિષાસુરને ખબર પડી કે કોઈ મહાન શક્તિ તેને પડકારી રહી છે. મહિષાસુર ગર્વમાં અંધ હતો. તેણે પોતાના અસંખ્ય સૈનિકો સાથે દેવી પર આક્રમણ કર્યું. દેવી કાત્યાયનીએ સિંહ પર સવાર થઈને પોતાના તેજસ્વી શસ્ત્રો અને શક્તિથી રાક્ષસોના સૈન્યનો નાશ કરવાનું શરૂ કર્યું. આ એક ભીષણ યુદ્ધ હતું, જે ઘણા દિવસો સુધી ચાલ્યું. આખરે મહિષાસુર સ્વયં યુદ્ધના મેદાનમાં આવ્યો. તેણે પોતાના માયાવી સ્વરૂપો અને છળકપટથી દેવીને છેતરવાનો પ્રયાસ કર્યો. તે ક્યારેક ભેંસનું, ક્યારેક માનવનું, તો ક્યારેક સિંહનું રૂપ ધારણ કરતો. પણ મા કાત્યાયની મહાશક્તિ હતા. તેમણે પોતાના દિવ્ય ચક્ર અને તલવાર વડે મહિષાસુરના દરેક રૂપને નિષ્ફળ બનાવ્યું. અંતે જ્યારે મહિષાસુર ભેંસનું, મહિષનું વિશાળ રૂપ ધારણ કરીને યુદ્ધ કરી રહ્યો હતો, ત્યારે દેવી કાત્યાયનીએ ક્રોધિત થઈને પોતાનો પગ તેના ગળા પર મૂક્યો અને તેના શરીરમાંથી બહાર નીકળવા જઈ રહેલા તેના મૂળ રાક્ષસ સ્વરૂપ પર પોતાનું ત્રિશૂળ ચંદ્રહાસાથી પ્રહાર કર્યો. એક જ ક્ષણમાં મહિષાસુરનું માથું ધડથી અલગ થઈ ગયું અને તેનો સંહાર થયો. મહિષાસુરના વધથી દેવલોક અને પૃથ્વીલોકમાં આનંદ છવાઈ ગયો. દેવતાઓએ પુષ્પવર્ષા કરી અને દેવી કાત્યાયનીની જય જયકાર કરી. ત્યારથી દેવીનું એક નામ મહિષાસુરમર્દિની પણ પડ્યું. મા કાત્યાયનીનું મહત્વ અને પૂજન. મા કાત્યાયની નવરાત્રિના છઠ્ઠા દિવસે પૂજાય છે. તેમની પૂજાનું વિશેષ મહત્વ છે. લગ્ન અને વૈવાહિક સુખ. વ્રજની ગોપીઓએ ભગવાન શ્રી કૃષ્ણને પતિ તરીકે મેળવવા માટે માતા કાત્યાયનીનું જ વ્રત કર્યું હતું. તેથી મનપસંદ જીવનસાથી અને સુખી દાંપત્ય જીવન માટે તેમની આરાધના કરવામાં આવે છે. 4. ફળની પ્રાપ્તિ. તેમની પૂજા કરવાથી ભક્તને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થોની પ્રાપ્તિ થાય છે. ભય અને રોગથી મુક્તિ. તેઓ રોગ, શોક, ભય અને સંતાપનો નાશ કરનારા દેવી છે. આમ મા કાત્યાયની મહાન ઋષિની પુત્રી, દુર્ગાનું મહાશક્તિ સ્વરૂપ અને અન્યાયનો નાશ કરીને ધર્મની સ્થાપના કરનાર દયાળુ મા છે. મા કાત્યાયનીના વિશેષ મંત્રો. માતા કાત્યાયનીના જાપ માટેના મુખ્ય મંત્રો નીચે મુજબ છે. 1. મૂળ મંત્ર, Navdurga મંત્ર. ઓમ દેવી કાત્યાયન્યાય નમઃ. 2. લગ્ન માટેનો વિશેષ મંત્ર, ગોપીઓ દ્વારા જાપ કરાયેલો. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિમ મે કુરુ તે નમઃ. અર્થ: હે કાત્યાયની, હે મહામાયા, મહાયોગિની અને પરમેશ્વરી, હે દેવી, તમે નંદગોપ નંદબાબાના પુત્ર શ્રી કૃષ્ણને મારા પતિ બનાવો, હું તમને નમન કરું છું. 3. ધ્યાન અને શુભ ફળ માટેનો મંત્ર.
ચંદ્રહાસોજ્જ્વલકરા શાર્દુલવરવાહના કાત્યાયની શુભમ દદ્યાત દેવી દાનવઘાતિની. અર્થ, જેમના હાથમાં ચમકતી તલવાર ચંદ્રહાસા છે અને જે સિંહ પર સવાર છે, તે દાનવોનો નાશ કરનારી દેવી કાત્યાયની અમને શુભ ફળ પ્રદાન કરે. મા કાત્યાયનીની કૃપાથી તમારા જીવનમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે.